નમસ્કાર ખેડૂત મિત્રો, તરબૂચ ગામ ભંડુરીની અંદર વિજયભાઈ પીઠિયા, જેમણે આઈસીએલ કંપનીની બધી ટ્રીટમેન્ટ કરેલી છે. આની અંદર શરૂઆતની અંદર 19-19 આપેલું છે 20 કે 25 દિવસે. ત્યાર પછી 12-61-0 જે આવે છે એનપીકે, તે ડ્રીપની અંદર ચડાવેલું છે. ત્યાર પછી કેલ્શિયમ અને બોરોન ચડાવેલું છે. અને જ્યારે 45 દિવસ આ તરબૂચને થયા હતા ત્યારે વિજયભાઈનું એવું કહેવાનું હતું કે ભાઈ, વહેલા નબળા છે. તો મેં વિજયભાઈને ભલામણ કરેલી હતી કે ભાઈ વિજયભાઈ, તમે આઈસીએલનું જે 0-60-20 આવે છે પેકાસીડ, માત્ર 2.2 પીએચવાળું ખાતર છે, જેમણે વીઘે 2 કિલો લેખે આની અંદર આ પ્લોટની અંદર ચડાવેલું હતું અને વિજયભાઈને ખૂબ સરસ એવું રિઝલ્ટ આઈસીએલનું પેકેસીડનું મળેલું છે. જોઈ શકો છો આ તરબૂચ, અને 12 રૂપિયામાં વિજયભાઈએ તરબૂચ માર્કેટની અંદર વેચેલ છે. આ જોઈ શકો છો તમે, 2 કિલોથી લઈ અને 7 કિલો સુધીના ફ્રૂટ આ પ્લોટની અંદર જોવા મળે છે. વિજયભાઈ આઈસીએલની ટ્રીટમેન્ટથી ખૂબ ખુશ છે. જોઈ શકો છો વિજયભાઈ, આ તરબૂચ ખૂબ સરસ એવો પ્લોટ વિજયભાઈ, આમાંથી 50% પ્લોટ વેચાઈ ગયો છે 12 રૂપિયાના ભાવનો અને હજુ અડધો પ્લોટ બાકી છે. 8.5 ટન જેવું વીઘામાંથી ઉત્પાદન મળેલું છે, 8થી 8.5 ટન વિજયભાઈને આઈસીએલની ટ્રીટમેન્ટ કર્યા પછી. પછી છેલ્લે આની અંદર 0-0-50, 50-55 દિવસે 0-52-34, એ બધું જે આઈસીએલના લો પીએચના ગ્રેડ છે એ વિજયભાઈ આની અંદર ટ્રીટમેન્ટ કરેલી છે. જોઈ શકો છો આ પ્લોટ અને ફ્લાવરિંગ ફ્રૂટ તમે ખાલી જો કઈ રીતના લાગેલા છે, એકદમ ઘાટા અને વજનદાર ફ્રૂટ જોવા મળી રહ્યા છે વિજયભાઈના પ્લોટમાં. અને શેપ પણ સારો છે તરબૂચનો, જોઈ શકો છો તમે. ખૂબ સરસ પ્લોટ અને સારું એવું ઉત્પાદન. વિજયભાઈનું એવું કહેવાનું હતું કે ભાઈ, આની અંદર મને તો નહોતું લાગતું કે 5 ટન થાય, પણ આઈસીએલની ટ્રીટમેન્ટ કર્યા પછી 8થી 8.5 ટનનું ઉત્પાદન વિજયભાઈને મળેલું છે. અને તમામ ખેડૂતોને વિનંતી કે